માણસો દેખાય, આ બધા મને જોવા નીકળે. આમ જો, આમાં આ લોકોને ગાંઠિયા માનેલા છે ને, આ લોકોને હારે લાવ્યા છે ખાવા ખાવા લાવ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? ઓકે, અમે બધા પણ મજામાં જ છીએ. અને આ મેં છે ને તૈયાર થઈ જો.
તૈયાર થાવી છે. મેં કીધું હાલો ક્યાંક રાજ લઈ જાય તો ફરવા.
ફરી ફરીને ગમે ત્યાં ફરવા જવું છે દરરોજ, જ્યાં ત્યાં ફરવા જ જાય.
ફરવા જવું હોય. આ જીવવી શું કામ આપણે? હે, શું કામ જીવવી આપણે?
હમ
ફરવાનું, ખાવું પીવું, મોજ કરો, બીજું હોય હું? ગમે એ માણાને ફરવાનું જ હોય.
હમ હે જીનુબેન,
કોઈ એમ ન કે હાલો દાડીએ જાવી, કે
હે જીનુ, જાવું છે?
કોઈ ક્યાંય ભાડ્યું કે એમ કે દાડીએ જાવી. હું જ કહું છું, હું જ કહું છું હાલો.
જીનુબેન નારાજ થઈ ગયા છે. જીનુ છે ને રેહાણી છે, જીનુબેન રેહાણા ને જો.
હે ઓય, હું જ કહું છું હાલો દેહમાં જાય, મજા આવશે. અત્યારે નીંદવાનું ને એવું હાલે બધું, કપાસિયા સોંપવાનું જાય, મજા આવશે.
હમ એમ
હું કરી શકીશ કામ.
તે જાઓ તમે બી
લે વાહ, હા
કા જીનુ જાવું દેહમાં? હે બા પાસે જાવું છે જીનુ?
જવું છે જીનું. હાલો રેડી થઈ જશે.
હે જીનુ?
અમારે અત્યારે એક મંદિરે જવું છે. ગાંઠિયા તે દિવસ જો ને એમ ગયા થા, બાકી રહી ગયા થા, તે મેં કીધું આજ બધા હથવારો છે ને, સોનલબેન ને ઈન દેવ ને ઈન દેવ દેહમાં ગયો તો તે આવી ગયો છે. તે મેં કીધું પૂરું કરી આવી ને કામ એક પતે એમ. જો આ કાઢ્યું છે, આ પાથરવા લઈ જવાનું છે, વરસાદનું હશે બધે ભીનું કા, તો મેં કીધું આ લેતા જ આવી.
હમ
જો આટલું છે મસ્ત, આ બાએ મોકલ્યું હતું દેહમાંથી કરી, મસ્ત છે. ઘઉં મારે હમા કરવાના હોય કે નહીં, તો બાએ મોકલ્યું હતું. તે આ બહુ મોટું છે, આનેથી એક નાનું છે ને, તો એ હું બહાર રાખું. આ શેટીમાં જ કાઢ્યું. મેં કીધું હાલો આજ કામ લાગી જાય કા, લેતા જાય. આ જો રાજ ચપ્પલ જોવે છે, ચપ્પલ લેવા વહી એવા સીધા ઘરેથી નીકળીને ચપ્પલ તૂટી ગયા છે રાજના, તો એ કે લઈ લેવી ને હારો હાર એમ. અહીંયા જો અમે પોગી ગયા અને સાટા સાટા ચાલુ થઈ ગયા છે. બોલો કેવો વરસાદ અંધાર્યો છે, આવશે કેમ લાગે? ભલે આવે. જો અમે આટલા બધા આવ્યા છે. જો આ કપૂર ને એને તે દક્ષુના માનેલા હતા ને ભદ્રેશભાઈ એને ગાંઠિયા ખાવા લે આવ્યા છે એને, કેમ કે કિલો રાજને પાંચસો માન્યા છે ને, તો કિલો ધરાવવાના હોય તો કિલો આઈના આઈના પૂરા કરીને જવાનું. મેં તે દિવસે કીધું હતું ને એમ, તે અમે આ લોકોને ખાવા લાવ્યા છે ગાંઠિયા. જો આ બધાને એમ કા આ લોકોને ગાંઠિયા માનેલા છે ને, આ લોકોને હારે લાવ્યા છે ખાવા ખાવા લાવ્યા છે.
પ્રસાદી લેવા.
માનતા કરી તો પૂરી કરવા હારે લઈ આવ્યા છે, એટલે આપણે એવા ખોખરીમાના મંદિરે મસ્ત દર્શન કરવાના છે.
અને એમાં ખાસ કેવું ખબર, ઘણો ટાઈમ થઈ ગયો અમે આવ્યા નથી દર્શન કરવા, અને આજ તમારી માનતા પૂરી કરવા.
તમને બધાને દર્શન કરાવવાના.
જે કેવું એ ફટાફટ બોલો, મારો ફોન પલ્લે. આમ જો વરસાદ આવે છે,
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, ટેન્શન હું કામ લ્યો છો?
એ કે કાંઈ નહીં થાય. હાશીને આઈફોન છે કા ભૂલાઈ ગયું. તો વરસાદ ચાલુ થઈ ગયો કે નહીં હે? અને અહીંયા જો આ પતરું ડોમ બધું નાખેલું છે ને, એટલે વાંધો નહીં આવે. રાજ ને એ બે આમ જો જો અહીંયા રાજ ને શીતલ ભાભી બે સારે છે ગાંઠિયા. જગ્યા મળી ગઈ અને પાથરવાનું પ્લસ લાવ્યા સીવી કા આપતા ને દેતા, પણ અત્યારે એટલું બધું પૂરું ન થાય ને. ભદ્રેશભાઈ ચપ્પલ બહાર કાઢવાનું કે છે. હા બહાર કાઢવી છે હો.
હા, બહાર કાઢવા પડે ને સંપલ યાર.
સાચી વાત છે. હાલો જો હવે શરૂ થઈ ગયું છે ખાવાનું બધાને. મસ્ત બધા બેઠા છે, ગાંઠિયા ખાઈ લેવી. હાલો કપૂર, ગાંઠિયા ક્યાં છે? કપૂર છે ને બધા ગાંઠિયા ખાઈ જવાનો છે કા? બધા ખાઈ જઈશ ને ગાંઠિયા? બધા ખાઈ જાય. જો જો આ બધા છે ને, આ બધા કપૂર હમણાં એકલા દીધા ને તો એકલાય ખાઈ જાય. ખાઈ જાય ને કપૂર?
હું રાક્ષસમાં આવું ને એટલે ખાઈ જાઉં.
રાક્ષસમાં આવે કપૂર ખાઈ જાય ગાંઠિયા. આપણો ભાઈ ક્યાંય પાછો ન પડે, ખાઈ જાય હો. હાલો જો હવે જાવી છે ઘરે, કામ પતી ગયું છે અહીંયા મસ્ત કા દર્શન થઈ ગયા છે. અને આ બધા જો અહીંયા. હાલો જાવું ને ઘરે બેહવા જાવું તે હાલો ન્યા જ આવી. કપૂરના ઘરે જાવું છે બધાને બેહવા. આમ જો કપૂરના ઘરે આવ્યા ને આમ જો આ અહીંયા હતાઈ ગઈ ઓલા દક્ષુ ને જીનુ ને આમ જોઈ હંતાકલો રમે છે. અને અમે આ ત્રણે જોવી છે ઊભા છે. આ દીદી આ દીદી છે ને હાડી બનાવે છે, તે હું એને કહું છું હાલ બેહવા જાવું. આ બે હામાં હામી જ રહી. જો કપૂરનું ઘર અહીંયા છે અને આ આ મારા ભાભી છે ને એના કાકી, તે બે હામાં હામી રહી. જો આ આ એના ભાભી થાય, એ ઓલ્લા પણ એ રહી. જો આ બધા અહીંયા આ આખી શેરીમાં છે ને અમારા ભાભીના બધા અહીંયા ઝાઝા ભાગ્ય હગા રહે છે. બે ત્રણ ઘર છે આ લાઈનમાં, બે ઘર આ બધા એના હગા થાય. જો તે અમારે છે ને જ્યારે અહીં બેહવા આવી ને ત્યારે આ બધા છે ને ત્યાં હું એને લઈ જાઉં. આ મને ક્યારના કહે છે હાલ અમારે ઘેર બેહવા, હું નથી જાતી અંદર. મેં કીધું તમે હાલો. જો ઓલા એક ગયા, હાલો તમારે આવવાનું છે કે હાલો આવવાનું છે ને? જો બધા આવ્યા ને, જો અમે આવીને એટલે આ બધાને મજા આવે કા. હા અહીંયા અમારે રૂમ ગોત લેવી છે, ગોતજો અમારે રૂમ ગોતજો એટલે અમે વહી આવી.
છે સોડા મસ્ત મસ્ત કા.
હા ઠંડી ઠંડી પીઓ.
તો હાલો ફેમિલી છે ને ઠંડી ઠંડી સોડા પીવા છે ને. આ જો આ બધા વાંદર છે ને, આ ઓલા ભાઈ છે મનોજભાઈ છે. આ એટલે વિડીયો જો ને એમાં મનોજભાઈ આવે ને, મનોજભાઈ છે અહીંયા જ પીડા હોય, એ હામું નહીં જો એ અહીંના જ હોય છે, એ મનોજભાઈ છે અમારે. તો હાલો ફેમિલી સોડા પી લેવી ઠંડી ઠંડી મસ્ત. બધા જો મસ્તીની સોડા લેવા છે. દક્ષિણ બધા વેફર ને એવું લેવા છે. ગટા માડી હોત આવી ગયા છે આજ તો હવાણ કરે.
મોડાના ગાંઠિયા બહુ ખાધા ને એટલે જીરું સોડા પીને છે ને જરી જાય, મસ્ત થઈ જાય.
હમ હા એ વાત થાય છે. એમાં હું છે ગાંઠિયા ખાધા ને વધારે સામે મંદિરે કપૂર ભાઈ સોડા મગાવી નાખી છે કા. તારે હાટું મગાવ્યું? ભરે જ રોસો તું. આ ગોવણો છે, હમણાં કહેતા તાર બાપ્પા ગોવણો છે કે જમવા ગયો તો પીવાની સોડા. હમ આ જો નકરી તાણે જ કરે છે.
આ સિરપ છે ને પીવી છે ને તો ખોટ ખોટું ના પાડે,
હેલા ખોટું નો છે એ.
ખોટું ખોટું ના પાડે. આમ જો આખો ગ્લાસ ભરી લીધો તો હું ખોટી ખોટે ખોટી ના
પીવી તો પી જાય ને, ખોટા નખરા કરતા.
હવે અડધા ના પડે ને વિડીયો બંધ કરી દે ને પછી માગે.
પછી પીવે. હા એમ કરે જો.
હા, પાછા વિડીયો આવે ને એમ થાય એટલે.
સાચી વાત છે.
જો તો કપૂરની ગેટથી બહાર નીકળી ગયા છે, બેસીને બધા મહેમાન બહાર આવે છે. અને આ ત્રણ જુવાન છોકરા છે ને એ કયું ના છે આમ ધોડે છે આને જોવા હાટું. ત્રણેય સર ત્રણેય શરમાય છે. અને જો એક હા તમને નહીં, જો આ ગૌરાંગભાઈ છે એ એમાં એવું છે બધા ભાગે બહુ શરમાય બહુ બધા જાય છે. કા તમે શરમાતા હતા બધા? એ બધા શરમાતા હતા. આ આવે છે પણ એ શરમાય છે એવું છે, શરમાય બહુ બધા. જો આખી શેરી છે ને બધા, જો આ બેન આવી ગયા છે, ઘણા બધા છે ને બધા શેરીમાં જોવા બહુ પબ્લિક આવી ગયું છે. હાલો તો અમે જવા દઈએ ઘેર, આવી બધા ભેગા થાય ને પેલા.
ફેમિલી આ શેરી માણસો દેખાય, આ બધા મને જોવા નીકળે. આમ જો આમાં અમારા બધા હગાય છે ને ઘણા સબસ્ક્રાઈબર છે, વિડીયો જોતા હોય ને જો બધા કેટલા છે. આ બાજુ કોઈ નથી, આ આ બાજુથી આ બાજુ છે. હવે આન પા કોકને વિડીયો માં હોય જો ભાગી જાય એનું શું કરવું? જો આવી જાવ સોડા પીવા.
એન ભાઈ હોય લગ્નમાં આવ્યા હતા પણ તમે
કપૂરના ઘરેથી બહાર નીકળ્યા ને તે કપૂરના એને હામી શેરીમાં તે સોનલબેન ના હગા રહેતા હતા કા?
મારા કાકાની દીકરી.
હા, એના કાકાની છોકરી થાય. આ જો તે એને ઘરે આવી ગયા. એ લોકોએ જો સોડા પીવડાવી અને એના મેરેજ હમણાં તે નવા નવા થયા છે. તો જો આમાં ફોટા બતાવે છે, એમાં એવું છે પરવડીની ઓળખાણ નીકળી છે. તે મેં કીધું કે ફોટો હોય ને તો હું ઓળખી જાઉં એમ. તે આખો આલ્બમ આપ્યો છે જોવા, તો જોવી છે કા. આ લોકો પણ છે જો, જો છે ને આલ્બમમાં જો.
અમારા બેન ના લગ્નમાં આપણે હોય તો ખરા.
હા હા એ વાત તો હાચી. ચલો ફેમિલી જો મસાલા પૂરી ખાવા વૈયા છે. અમારા રાજ ને મસાલા પૂરી ખાવી હતી. કારાજ
હા મસ્ત બનાવો મસાલો.
મસ્ત બનાવે એમ કે છે. આ ભાઈ બનાવે ને જો આ ખાવાનું ચાલુ થઈ ગયું. જો આવ્યા એક નંબર.
એક નંબર હો, મારી ને રામભાઈની ફેવરેટ જગ્યા છે આ.
હા ફેવરિટ જગ્યા. આ બે અહીંયા પાણીપુરી ખાય. આજ અમને ને મને સોનલબેન ને ખાવા લાવ્યા છે કા.
અહીંયા મજા આવી.
તો જો બધા ખાય છે. એક વધી હું લઈ લઉં કે?
હમ.
હાલો પૂરી ખાઈ લેવી પછી મળવી. મને ભૂખ લાગી છે, મસ્ત ખાઈ લેવી. ખાઈને આવી ગયા સંગીતાબેન ના ઘરે. અને સંગીતાબેને જોવો તો જો બદામ શેક લઈ આવ્યા છે મનીષભાઈ.
કેવું સારું મારે
મોળાકત વાળાને કેવું સારું એમ કે છે. તૈણે બે ગયા છે જો લોકો. આ તૈણે ને ક્યાં પીવાનું નથી, આ બે તો પીશે જ નહીં, કેમ કે આને પાણીપુરી ફૂલ ખાધી છે, મસાલા પૂરી. હે
એટલે જ ને, એટલે શાંતિ ફોન ઘુમડીએ જ કરી.
હા જો આ લોકોને તો નથી ખાવાનું કાંઈ, મતલબ પીવાનું છે નહીં.
અમારે કાંઈ કા ખા તમે છે ને તમે બધા ખાઈ પી લ્યો, અમે તમ તારે અહીં બેઠા છીએ, અમારે કાંઈ ખાવું પીવું નથી.
હા હા સારું હાલો તો મારે તો પીવાનું છે, કેમ કે સંગીતાબેને સ્પેશિયલ મંગાવ્યો છે તો પીવો જ પડશે, નકર આટલો બધો પૂરો નહીં થાય.
એને ન ભાવ મારે
જો
આયા છે પડ્યો આમ જોવો હજી.
હા જો હજી પીડ્યો ન્યા. સારું હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બદામ શેક પી લેવી અને પછી અહીંથી હવે કોઈના ઘરે નથી જવાનું. આજ તો બહુ આટા માર્યા, હવે કોઈનું ઘર નથી લેવાનું. એટલે છે ને અહીંયા જ વિડીયો હવે એન્ડ કરી દેવી. મળવી કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.